નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુરુવારે બિહારના ભોજપુર જિલ્લાના આરામાં કોંગ્રેસની મહત્વપૂર્ણ સંગઠનાત્મક બેઠક અને સ્વાગત સમારોહ કાર્યાલયમાં ભારે હોબાળો થયો હતો. આ દરમિયાન બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી. વાસ્તવમાં આ સમગ્ર ઘટના અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સચિવ અને બિહાર પ્રદેશ કોંગ્રેસ સમિતિના સહપ્રભારી દેવેન્દ્ર યાદવના સ્વાગત સમારોહ દરમિયાન બની હતી, જેનો એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં કાર્યકર્તાઓ વચ્ચેની મારપીટ સ્પષ્ટપણે જોવા મળી હતી, જ્યારે કેટલાક લોકો તેમને ખેંચતા જોવા મળ્યા હતા. કોંગ્રેસના કાર્યકરો વચ્ચેના વિવાદ અને લડાઈનો આ વિડીયો ચોંકાવનારો છે. આ પરસ્પર લડાઈમાં ભૂતપૂર્વ એમએલસી અજયસિંહના જૂથના એક 41 વર્ષીય કાર્યકર સુનિલ કુમાર સિંહને માથામાં વાગ્યું હતું. સુનિલ કોંગ્રેસના વરિષ્ઠ કાર્યકર છે. મારપીટ દરમિયાન કેટલાક લોકોએ સુનિલ કુમારના માથા પર ઈંટથી હુમલો કર્યો હતો. ફ્રેક્ચરને કારણે તેમના માથામાં 6 ટાંકા આવ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ તેમને ઘાયલ હાલતમાં સદર હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સૂત્રોચ્ચાર દરમિયાન થયેલા વિવાદને કારણે આ લડાઈ થઈ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અરજીના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.